હેલો ફ્રેન્ડ્સ, જય Shri Krishna, Radhe Radhe. Welcome to my YouTube channel friends. આજે મારા ડોટર્સનો બર્થડે છે અને એને વિશ કરવા માટે એને સરપ્રાઈઝ આપવાની છે, એટલા માટે હું ત્રિષાને ઊભી કરું છું. અત્યારે સૂઈ ગયેલી છે, રાત્રેના બાર વાગ્યા છે. તો ચલો ફ્રેન્ડ્સ, આપણે એને ઊભા કરીએ. ફ્રેન્ડ્સ, ત્રિષા તો હજુ સૂઈ જ રહેલી છે, રાત્રેના બાર વાગ્યા છે, તો આપણે એને ઉઠાડીએ. ચલો ત્રિષા, એ Trisha, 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 happy birthday.
Thank you.
Trisha, તારા માટે એક સરપ્રાઈઝ છે, ચલ ટેરિસ પર ચલ, ચલ જલ્દી ઊભી થા.
Happy birthday to you.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you.
Hello friends, good morning. આજે હું સવારે જલ્દી ઉઠી ગઈ છે. મારી ફ્રેન્ડો માટે હું ચોકલેટ ટ્રોફી લઈને જઉં છું સ્કૂલ માટે. હું સ્કૂલે જઉં છું અને સ્કૂલેથી આવીને પછી હું બર્થડે ગિફ્ટ લેવા જઈશ. મારી મમ્મી પપ્પા સાથે માર્કેટ જવાની છું હું. અને રાત્રે પણ આ લોકોએ બહુ સરસ રીતે મને વિશ કરી. Thank you so much. Happy birthday Trisha. તો ચલો ફ્રેન્ડ્સ, હું સ્કૂલેથી આવીને પછી મળું. તો ફ્રેન્ડ્સ, હું સ્કૂલેથી આવી ગઈ છું અને અમે લોકો જઈએ છીએ બર્થડે ગિફ્ટ લેવા માટે. રસ્તામાં વરસાદ બહુ પડે છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ. આ વરસાદ પડે છે અને વરસાદના દિવસે જ મારો બર્થડે બગાડવા માટે આવ્યો છે. અમે રસ્તામાં છે, ગિફ્ટ લેવા જઈએ છીએ. અમે માર્કેટ પહોંચવા જ આવ્યા છે. આ માર્કેટ અમે પહોંચી ગયા છે. બાપુનગર ચાર રસ્તા છે ફ્રેન્ડ્સ, જુઓ આ. અહીંયા બધી જાતની મોબાઈલ, ઇલેક્ટ્રિક વસ્તુ બધી જ મળી જાય છે. ટેબ્લેટ્સ, લેપટોપ, મોબાઈલ્સો બધી કંપનીના મળી જાય છે. આ બાપુનગર એરિયો છે, ચાર રસ્તા બાજુ આવેલું છે. આ બહુ ખૂબ મોટું માર્કેટ છે. આ મારું નાનું ગોગોલિયું છે. ફ્રેન્ડ્સ, દિવાળીનો સમય છે એટલે બધી રોનક ચાલી રહી છે. તો ચલો ફ્રેન્ડ્સ, હવે આપણે જઈએ એક શોરૂમમાં મારી ગિફ્ટ લેવા માટે.
તો ફ્રેન્ડ્સ, અમે ગિફ્ટ લેવા માટે આવી ગયા છે શોરૂમમાં. આ શોરૂમ છે, જુઓ ફ્રેન્ડ્સ તમે.
तुझे सा बस बस, वो सब बताने की जरूरत नहीं है।
મને આ ઘડિયાળ ગમી છે, વોચ મને ગમી છે. આ મારો નાનો પપ્પુડો શું કરે છે? આ બધી ઘડિયાળો છે, વોચ છે, ટેબ્લેટ છે.
वे सजा देख।
સરસ મજાની વોચ છે બધી. આઈપેડ છે, બહુ સરસ છે. બધી જાતની વેરાયટી મળે છે, બધું જ મળે છે અહીંયા ગાડી. મોટો શોરૂમ છે, બધી જ કંપનીના ફોન મળે છે અહીંયા ગાડી. આ મસ્તી ખોર શું કરે છે?
બસ થઈ ગયું, બસ ચાલ.
આ ઘડિયાળો અમે લઈ લીધી છે, આ વોચ, અને વોચ લઈને અમે ઘરે જઈએ છીએ. તો ફ્રેન્ડ્સ, અમે શોરૂમની બહાર આવી ગયા છે અને અમે હવે ઘરે નીકળવા માટે તૈયાર છે. ઘરે જઈ રહ્યા છે ફ્રેન્ડ્સ. જુઓ, રાત પડી ગઈ છે. ઘરે જઈને પછી અમારે બર્થડે સેલિબ્રેટ કરવાનું છે. તો ઘરની નજીક આવી ગયા છે, અમે ઘર પહોંચવા આવ્યા છે. તો ફ્રેન્ડ્સ, તમારો સપોર્ટ જોઈએ છે, તમારો પ્યાર જોઈએ છે. મારો વિડીયો તમને ગમે તો એને શેર કરજો, લાઇક કરજો અને બેલ આઇકન દબાવવાનું બિલકુલ ના ભૂલતા ફ્રેન્ડ્સ. તમારો સપોર્ટ અને પ્યારની જરૂર છે ફ્રેન્ડ્સ. પ્લીઝ મારો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં લખજો.
Happy birthday, Trisha. Happy birthday, Trisha. Happy birthday, Trisha. Happy birthday, happy birthday, happy birthday, Trisha. Happy birthday, Trisha. Happy birthday, Trisha. Happy birthday, happy birthday, happy birthday, Trisha. Happy birthday, Trisha. Happy birthday, Trisha. Happy birthday, happy birthday, happy birthday, Trisha. Happy birthday, happy birthday, happy birthday, Trisha. Happy birthday, Trisha. Happy birthday, Trisha. Happy birthday, Trisha. Happy birthday, happy birthday, happy birthday, Trisha. Happy birthday, Trisha. Happy birthday, Trisha. Happy birthday, happy birthday.
Happy birthday, Trisha. Happy birthday, Trisha. Happy birthday, Trisha. Happy birthday, happy birthday, happy birthday, Trisha. Happy birthday, happy birthday, happy birthday, Trisha.
friends, ત્રિષાની birthday cake cutting થઈ ગઈ છે અને અમે લોકો પિઝા પાર્ટી કરે છે, કેકની મોજ મારી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો ફ્રેન્ડ્સ. અને અમે ત્રિષાને બર્થડે ગિફ્ટ આપવાના છે. હવે અમે વોચ આપી છે, એને આશીર્વાદ આપ્યા છે. એની મોટી બેને એને ગિફ્ટ આપી છે. બધા મોટા આશીર્વાદ આપ્યા છે અને ગિફ્ટ આપી છે. મમ્મી પપ્પાએ બધાએ, એની ફ્રેન્ડ્સે ગિફ્ટ આપી છે એને. અને એના પોચ છે બધા. તો બે ફ્રેન્ડ્સ, તમને મારો વિડીયો કેવો લાગ્યો પ્લીઝ મને કમેન્ટમાં જરૂર લખ.